લીંબડી ધોરણ દસના પરિણામમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ફરી લીંબડીનું નીલકંઠ વિદ્યાલય ઝળક્યું. લીંબડી નીલકંઠ વિદ્યાલયની વિદ્યાર્થીની સમગ્ર રાજ્યમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ગુજરાત રાજ્યમાં પ્રથમ. લીંબડીની વિદ્યાર્થીની ડાભી વેદાંશી પ્રવીણભાઈ સમગ્ર રાજ્યમાં ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમે આવી. લીંબડી નીલકંઠ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ અને શાળા પરિવારોએ ઉજવણી કરી.